ખેડૂત મિત્રો, આપણે આવ્યા છીએ રાણપુર આથમણાવાસ ને બટાકા તમે જોઈ શકો છો. આ ચોવીસ દિવસના બટાકા થયા છે અને બીજો ડોઝ આપણો ઓર્ગોનિક પ્રોડક્ટનો, ઇન્ડિયા ગ્રો ઓર્ગોનિક પ્રોડક્ટનો ચાલુ છે.
ભરતભાઈ પોતે.
આપણે ખેડૂત છે ભાઈ ભરતભાઈ લોડના અને એમના પપ્પા હાજર છે. આપણે એને વાતચીત કરીએ કે તમે આ અમારી પ્રોડક્ટ વાપરવા તમને શું શું ફાયદો થયો એ. ભરતભાઈ કન જઈએ આપણે. નમસ્કાર ભરતભાઈ,
નમસ્કાર.
આપણે તમે અમારી પ્રોડક્ટ વાપરો છો, ક્યારના વાપરો છો?
હા, અમે વાપરસ મગફળીમાં વાપરી હતી, બટાકામાં પાયેથી વાપરી હતી, વસ્ત્ર આલ્યું છે પાયા.
હા હા, મગફળી શરૂઆત કરી કે આગળથી કરી હતી?
મગફળી હતી.
અને મરચામાં
મરચામાં વાપરી હતી ને મરચામાં ફૂલ રિઝલ્ટ લીધું.
એમ મરચામાં કેવું રહ્યું હતું?
હા, મરચામાં સારું રહ્યું હતું. એન્ડ ઉપર આવ્યા હતા શંભુભાઈ, પછી એને કીધું મારે ડોકા ખૂબ જાતા હતા.
હા હા
પછી એની વાત કરી, મેં કીધું કીધું શંભુભાઈ આમાં ડોકા જોઈ, એની વાત કરી, પ્રોડક્ટ આલી મન. અમે એના ચેડી જાતા ડોકામાં લાખ રૂપિયાના મરચો એક્સ્ટ્રા વેચ્યો.
હા, એક્સ્ટ્રા આવે છે એમ.
યસ.
અને તમે એગ્રોની દવા કોઈ યુઝ કરો છો કે નથી કરતા?
આ બટાકાની અંદરમાં સલ્ફેટ એરિયા કે કોઈ પ્રકારનો ઉપયોગ ન કરેલો.
હા
હવે ગ્રો મેજિક ઓલિવ એમાં પ્રાઉડ સ્ટીકરનો હાલ છંટકાવ ચાલુ છે પચીસ દિવસ.
હા હા હા, આ પચીસ દિવસે કરવાનું ચાલુ કર્યું. હા, અને તમે મગફળીમાં જે વાપરી હતી એમાં તમને કેવું રિઝલ્ટ લાગ્યું હતું?
એમાં જોરદાર સરસ રિઝલ્ટ લાગ્યું, ખર્ચો ઓછો પડ્યો.
હમ
એટલે હું બધા ખેડૂતોને જણાવવા માગું જ છું કે વાપરવી જોઈએ.
હા, અને બીજું એમ છે કે આપણે પ્રોડક્ટ ઓર્ગોનિક છે ને?
આપણે ઓર્ગોનિક, પ્યોર ઓર્ગોનિક.
હા હા. અને આપણે ભરતભાઈના પપ્પા એવા રમેશભાઈ હાજર છે, એને આગળ વાત કરીશું થોડીક. નમસ્કાર રમેશભાઈ.
નમસ્કાર.
હા, અને આપણે તમે મગફળીમાં મરચાંમાં આગળ વાપર્યું હતું, અમારી પ્રોડક્ટ વાપરી હતી, તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
સારું લાગ્યું રિઝલ્ટ.
એકદમ સારું.
હા, એકદમ સારું.
અને આ બટાકામાં પાયાથી મળીને કઈ પ્રોડક્ટ વાપરી, અમારી કે પછી બીજી કોઈ વાપરી?
ના, તમારી જ.
એવું છે એમ.
હા.
બીજું ઇન્ડિયા ગ્રોની વાપરી, બીજી કોઈ પ્રોડક્ટ વાપરી નથી.
નથી. હા.
તો બટાકા ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, પચીસ દિવસ એટલે પચીસ દિવસ એક દિવસ આજનો ચાલુ છે એટલા માટે પચીસ દિવસ કહું છું ને કે ચોવીસ દિવસના જ બટાકા થયા છે. ગ્રોથ બીજો જોઈ શકો છો, અમે અંદર જોયું છે સાત સાત આઠ આઠ બેઠક બટાકાની બેઠક હોયા ચાલુ થઈ ગયા. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.